જય સ્વામિનારાયણ સર્વોને. અક્ષર વૈદિક પાઠશાળાનું નિર્માણ ધીરે ધીરે હવે પૂરું થવા આવ્યું છે. હજુ અહીંયા બાળકોના ખૂબ સરસ મજાના જે અભ્યાસ અર્થે બેનરને એવું લગાવવાનું છે એ છે. પણ આજે મારે તમને થોડીક બહુ સરસ વિશિષ્ટ વાતો એ કરવી છે. આ તમે કાર્પેટનું ફિનિશિંગ આ બધું જોવો છો. કોઈ પણ કાર્યની પાછળ એની મહેનત અને સંઘર્ષ હોય છે. હું તમને ધીરે ધીરે બધી જ એજન્સીની વાત કરું, જેમ કે આ પાર્ટીશન આ તમે જોવો છો, લાકડાનું પ્લાયનું પાર્ટીશન, એ અમારે વિજય કાકા કરીને છે, એમણે લગાવ્યું છે. રાત દિવસ સતત ખીલ્લી વાગે ને હાથમાં આમ જોઈએ છે તો હાથમાં નકરી ખીલ્લી વાગેલી. આ તે મારા નખમાં તો બધું અત્યારે ભરાઈ ગયું છે મહેનત કરી કરીને બધાનું. આ જોવો છો તમે, 2 દિવસમાં સાફ કરવા પડશે. તો એમની પણ ખૂબ મહેનત હોય છે આ બધું પાર્ટીશન ને બધું કરવાનું. અમારે પ્રકાશ કાકા કરીને છે, એમણે આ બધું ઇલેક્ટ્રિકનું કામ કર્યું. અમારી એક એજન્સી છે, અમારા મિત્રો છે કિશનભાઈ, તુષારભાઈ, એમના બધા જે કારીગરો છે એમણે બધું સાઉન્ડ ને ફાયર સેફ્ટી ને ઇલેક્ટ્રિક ને આ બધું તમે જુઓ છો, આ બધું જ કાર્ય એ થતું જ આ શિક્ષકો દ્વારા બધું ડેકોરેશન. અત્યારે આપણી વચ્ચે અરમાનભાઈ હાજર છે અને આ તમે જુઓ એ અત્યારે આ કાર્પેટની લગાવે છે. લગભગ સવારે 10-11 વાગ્યાના બધા કામ કરે છે. આ એક રૂમ આવી રીતે આ આખો રૂમ એમણે તૈયાર કર્યો છે અને આ હોલ, પછી આ બીજો અને ત્રીજો રૂમ. અહીં નીચે આપણું બેઝમેન્ટ છે, સરસ મજાનું ભગવાનનું મંદિર છે. તમને બધાને એના દર્શન ભગવાનના મંદિરના થાય છે અત્યારે. હજુ અહીંયા પણ ઘણું બધું કામ આવવાનું છે. અહીંયા છે આ ફ્લોરિંગનું કામ, આ બધી દિવાલો, કાર્પેટ, આ બધું અરમાનભાઈએ ખૂબ સરસ મજાનો શણગાર આપને બધાને કરી દીધો છે. તો હું તો બધાને જોઉં ત્યારે મને ઘણું બધું એમાંથી સમજવા, શીખવા, જાણવા મળે. સતત એકલા હાથે એમ, નો ડાઉટ બધા પોતપોતાની કામ પ્રમાણેની એમની જે કિંમત થતી હોય લેતા જ હોય છે અને પૈસા લે છે ને કામ કરે છે એવું પણ નથી હોતું. પણ એક કાર્ય આજે હમણાં મારા મિત્ર શ્યામભાઈની આવ્યા તો એમણે આ ફિલ્મ બધી આ ગ્લાસની અંદર લગાવી દીધી. જોવાય નહોતા ગમતા એવા ગ્લાસ હતા, પણ છતાં આમ જો અત્યારે મારું ને તમારું મોઢું દેખાય આમાં એવા ગ્લાસ. હજી આટલો સામાન મારે ચડાવવાનો બાકી છે. આ અમને એક ભગવાન સ્વરૂપ અમને એક વ્યક્તિ મળી ગયા, પ્રવીણ કાકા કરીને, એમણે આખો આ શેડ તૈયાર કરી દીધો. જીઈબીની કૃપાથી એમણે મને આ ઓટલો કરી દીધો. આ બધું જ કામ તમે હજુ એક એક આ એક અમારે નામ ભૂલાઈ ગયું મને, તો અતુલ કાકાએ મોકલ્યા હતા, એટલે આ બધું એમણે બ્લોકની કામગીરી પૂરી કરી દીધી. એટલે બધાની તમે કામગીરી જ્યારે જોવો છો ને તો આ કલરનું કામ છે, અમારે ગોલુભાઈ કરીને છે, એમણે મને આ બધું કલરનું કામ ત્રણેય માળનું બધું બનાવીને આપ્યું, કામ કરાવડાવી દીધું. જ્યારે કામગીરીની વાત આવે ને ત્યારે તનતોડ મહેનત થતી હોય છે. અને આ પાર્ટીશનનું કામ અમારા જ એક વાલી છે અલ્પેશભાઈ કરીને, એમણે અમને આ કામ પૂરું કરી દીધું. એમની સાથે મેહુલભાઈ છે, એ પણ ખૂબ મદદગાર રહ્યા અમારી સાથે આ બધા જ કામકાજની સાથે. હું નીચે તમને બેઝમેન્ટનો એક રૂપરંગ બતાવું. હજી આ પગથિયાઓમાં બધું બહુ સરસ મજાનું ડિઝાઇન આવવાની છે.
ટેમ્પરરી અત્યારે થોડાક સમય માટે આ અત્યારે હોલ તૈયાર કર્યો છે, ગ્રાસનું ને એનું બધું. બહુ બધા મિત્રો એવા છે કે જેમના સહારાથી આખો સ્ટોર રૂમ બનાવેલો છે. આ બધો આ સ્ટોર રૂમની વ્યવસ્થા છે. અત્યારે પેરેન્ટ્સ મિટિંગ હતી આજે, એટલે આ બધી એની વ્યવસ્થા છે. સ્ટોર પણ અમારો ખૂબ ભરપૂર છે. આ શિક્ષકોએ બધું ગોઠવું છે અને આમાં હજુ બધું સાધન સામગ્રી સાથે બહુ જ મોટો છે. લગભગ 30 ફૂટ ઉપરનો સ્ટોર રૂમ છે અને આ બધી વસ્તુ સ્ટોર રૂમમાં પડી છે. આમાં આ બધું જુઓ તમે, મોટી સ્ક્રીન છે, નાનું સ્ટેજ છે બાળકો માટે. હજુ આ ફિટિંગ ને કામગીરી બધી કરવાની છે અને આ એની વ્યવસ્થાઓ બહુ સારી છે બધી. તો મારે તમને વાત એ કરવી છે કે બધી જ એજન્સીઓ એકદમ હેતભાવ સાથે કંઈક ને કંઈક સંબંધો સાથે બધા જોડાયેલા હતા ને એ સંબંધોથી જ આ બધા કામો થયા છે. સંબંધ વગર કાર્ય ન થાય અને એ સંબંધથી જ બહુ સારામાં સારું કામ થાય. જો એમનું ફિનિશિંગ તમે જુઓ, હું તો કેટલા વર્ષોથી, વર્ષ 2018-19 પહેલાંથી હું અરમાનભાઈ પાસે બધું કામ કરાવું છું. જેટલી ઓફિસો બનાવી, જ્યારે જ્યારે કાર્પેટ લગાડવાનું થયું ત્યારે અરમાનભાઈ ખૂબ હેતભાવપૂર્વક આ બધું કામ કરે છે. નાનામાં નાની બાબત ઝીણવટપૂર્વક એ કાર્ય કરતા હોય છે આપણે બધાની સાથે અને આનું ફિનિશિંગ છે. આ બધી જ કામગીરીમાં એમના જે શેઠ છે આશીષભાઈ, એ પણ મારા બહુ સારા મિત્ર છે. એમણે મને અત્યારે લગભગ આ 400 રૂપિયાની સીટ આવે, આ એક સીટ 400 રૂપિયાની આવે, 300-400 રૂપિયાની આ એક સીટ આવે લગાડવા માટે, એક્રેલિકની સીટો છે. એણે મને કાલે મિત્ર ભાવે એકદમ એમ જ મને કે જાઓ ભાર્ગવભાઈ, આ બધું તમે તમારા ઓફિસમાં લગાડી દો, બહુ સારું લાગશે. તે એણે મને કાલે 50-60 સીટો આપી કે આ બધું તમારા માટે છે, તમે ઘણું બધું અમારા માટે, બાળકો માટે કરો છો, તો તમે લઈ જાઓ. તો કેટલા બધા મિત્રો, કેટલો બધો સપોર્ટ. આ અમારા પ્રજ્ઞેશભાઈને નીલમબેન છે, અમારા જ વૈદિક ગ્રુપમાં છે. તેમણે આ ગાર કરવામાં આપણને ખૂબ સારી બધી મદદો કરી. તમે જોઈ શકો છો આ વિડીયોમાં, હજુ આટલું અધૂરું છે આ કામ. બધી જ દિવાલો ગારની, માટીની એમણે કરી દીધી. આવા 3 માળ છે, બેઝમેન્ટ, ગ્રાઉન્ડ અને ઉપર પહેલો, બીજો અને ત્રીજો. બહુ બધું કામ બાકી છે, ઘણું બધું કરવાનું છે. આ બધું ડેકોરેશન ટીચરોએ અત્યારે આવી રીતે આ ગોઠવ્યું છે. સંઘર્ષ ખૂબ જરૂરી છે અને એની સાથે જ આ બધી કામગીરી થતી હોય છે. મહેનત ખૂબ લાગે છે બધા કામ માટે. જ્યારે ફાઇનલ ઓપ આવે ને ત્યારે વાહ સરસ શબ્દ નીકળે છે. પણ બધાની ખૂબ મહેનત છે, બધાનો બહુ ભક્તિભાવ છે, બધાનો પ્રેમ પણ એવો છે. આજે વાલીઓ બધા આવ્યા તો બહુ રાજી થયા, એકદમ રાજી થઈને બધા પેરેન્ટ્સ અમારી સાથે બેઠા, વાર્તાલાપ કરી. બધા રાહ જોવે છે શાળા ક્યારે શરૂ થાય. બસ આટલો જ પ્રેમ, આટલી જ ઉત્સાહ સાથે હજુ તમને 10-15 દિવસ પછી જ્યારે આ વિડીયો બતાવીશ, આ જગ્યા 5 વર્ષથી એમ જ પડી હતી, આની હાલત બહુ જ ખરાબ હતી. અત્યારે તમે જે જોવો છો ને એ પણ મારા મતે તો હજુ 60-70% જ છે. હજુ આનો સારો ઓપ, સારો દેખાવ અને સારી વ્યવસ્થા, જેમાં એક ઉર્જા રહેલી હોય અને એ ઉર્જા સાથે જ્યારે તમે આ શરૂઆત કરી ત્યારે ખૂબ સરસ મજાની ભગવાનની પ્રાર્થના, પૂજા અર્ચના, મા સરસ્વતી બિરાજમાન થયા છે, ગણપતિ દાદા બિરાજમાન થયા છે, ભગવાન ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, ગુણાતીતાનંદ સ્વામી અને ગુરુઓ બિરાજમાન થયા છે. છેલ્લા કેટલાય વર્ષોથી મારી સાથે અક્ષર પુરુષોત્તમ મહારાજ બિરાજમાન છે, એ પણ અહીંયા થયા છે. અહીંયા જ અમે યજ્ઞ કર્યો ગુરુ શરણાનંદજી મહારાજ પાસે અને પછી જ આ શાળાનું કાર્ય ખૂબ ધામધૂમપૂર્વક શરૂ કર્યું. એટલે હજુ આનો સારો ઓપ આવવાનો છે, એની સારામાં સારી વ્યવસ્થા થવાની છે, સારામાં સારું આનું કાર્ય એ થવાનું છે અને એનો મને ખૂબ આનંદ છે, મને એની ખૂબ ગર્વ છે. આપ સર્વ પણ મારી સાથે હંમેશા જોડાયેલા છો, આ શાળા સાથે જોડાયેલા છો, પ્રેમ સાથે જોડાયેલા છો. બસ આવીને આવી રીતે આ શાળા પ્રેમ સાથે બધા જોડાયેલા રહ્યો એવી પ્રાર્થના સાથે અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ. મળીએ આવતીકાલથી મારા બાળકોની શાળા શરૂ થવાની છે. જે જે વિડીયો જોવે, સાંભળે, ખાસ બાળકો માટે પ્રાર્થના કરજો અને જીવનની અંદર દિવ્યતા, તેજસ્વીતા, પ્રામાણિકતા, નિડરતા, આ બધા જ ગુણો એ બાળકોની અંદર આવે એ પ્રાર્થના. સર્વને જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.